તો એવા ઢોકળા હતા, તમે પહેલી વાર જોયા. હું કહું, આ હું ઈ આવી જજો. તો આપણે આવી જાવું જોયું હવે બ્લોગ બનાવવા.
ભજીયાનો પણ પ્રોગ્રામ છે.
કેનો?
ભજીયા.
ભજીયા?
હા.
વાહ, તો તો આના પડેગા મેરી જાન. કેમ છો બધા? આવી ગયા છે નવો બ્લોગ લઈને અને સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. અને હું આવ્યો છું આજે કુદ્દુભાઈ પાસે. આપણે કાલે કીધું હતું ને કે આપણે કુદ્દુભાઈ પાસે મોટો વિડીયો આવશે. કુદ્દુભાઈ પાસે આવી ગયા છે અને હું, કુદ્દુભાઈ અને અમારે પેલા તારું નામ શું છે, નિખિલભાઈ, અમે ત્રણેય આવી ગયા છે સ્કૂલમાં. સ્કૂલ અમારી જ્યાં હું આઠમું ભણતો, આઠમા સુધી ભણ્યો હતી. અને કુદ્દુભાઈ અમારે આ રહ્યા. આ કુદ્દુભાઈ.
कैसे हो ભાઈ સાહેબ?
એટલે આ ગુજરાતી છે, હિન્દી ને. તો નિખિલભાઈ, તમે આયા ભણતા હે?
હા, 1 થી 8.
તું ઓહો, 1 થી 8, ત્યાં 8 સુધી છે તો 8 જ ભણો ને તમે. કુદુભાઈ, તમે આયા ભણતા કે?
હા, 8 સુધી.
કેટલા? વાહ, what a beautiful. હું અહીંયા 8 સુધી જ ભણતો, કેમ કે અહીંયા 8 સુધી જ ભણવાનું છે. અમે આજે આવી ગયા છે ઇન્સ્પેક્શન કરવા સ્કૂલનું કે કેવું છે અંદર, શું છે શું નહીં. અમે અહીંયા આવતા તો હોય વિડીયો બનાવવા.
એક્સપ્લોર કરવા.
હા, એક્સપ્લોર કરવા આવ્યા. અહીંયા અમે આવતા તો હોય વિડીયો બનાવવા, ખાલી વિડીયો બનાવીને વયા જાય, કઈ નુકસાન નુકસાન કરતા નથી, એટલે ટેન્શન નહીં લે.
આ છે અમારા પ્રિન્સિપલ સાહેબની ઓફિસ.
આ છે અમારા પ્રિન્સિપલ સાહેબની ઓફિસ, સાહેબની ઓફિસ. આ છે અમારું ખુલ્લું સ્કૂલ રૂમ. જો આ અહીંથી બતાવ દો. આ અમારો ખુલ્લો સ્કૂલ રૂમ. જો અહીંયા બોર્ડ છે, અહીંયા ખુલ્લામાં ભણાવતા નાના નાના છોકરાઓ. આ કેટલામાં ધોરણની રૂમ હોય કોને ખબર. આગળ એક રૂમ છે અને બીજી બી ઓલી પાળે રૂમ છે. તો કુદુભાઈ, તમને કેમ છે? જો તો ઓલો ખોલો ખોલો તો શું કરે? કોણ છે એ?
એ ફસ ગયા.
ફસ ગયા, સીએમ ફસ ગયા. શું કરે અહીંયા?
હલવાઈ ગયો ઈ.
એને લઈ લઉં. લો, અમારા ગામનું નામ આપણે કહી દઉં, રાજકોટ.
દિગુભા રાજકોટ.
તો હાલો તમને સ્કૂલના સિનેમેટિક શોર્ટ્સ દેખાડું, જોઈ લો.
તો જોઈ લીધા તમે સિનેમેટિક શોર્ટ્સ. ને આ છે અમારું નવું રૂમ. આ રૂમ હું અને હું કહેવાયેલા આ નવું અમારે બે માળનું બન્યું હતું સ્કૂલ. હું ભણતો ને અહીંયા કેટલું છઠ્ઠું સાતમું ભણતો કદાચ ત્યાં આ બન્યું હતું. ને આ છે ને આ અહીંયા આ શું કહેવાય આને, અહીંયા અમે લહરપટ્ટી ખાતા. અહીંથી અહીંયા હેઠા ઉતરતા ને અહીંથી અહીંયા લહરપટ્ટી ખાતા, એવું એવું કરતા અમે. અટાણે તો બધું બદલી ગયું. અહીંયા લહરપટ્ટી હતી. આ છે ને આ વસ્તુ અહીંયા, આ અહીંયા લહરપટ્ટી હતી. અહીંયા હિંચકા હતા, એ બધું નીકળી ગયું. કેમ કે અમારા ગામના છોકરાઓ સારા લખણા સરકારે એ નીચે બધું તોડી નાખે, વીખી નાખે ને ભાંગી તૂટીને ભૂકો કરે એવા છે. કાકો તો ભાઈ અમારા ગામના છે ને એવા, તો એ અમારે એમ છે.
હા.
એમ છે નિખિલભાઈ, કેમ ના ફોન હતો? હે ફૂલનો ફોન હતો. હું કેતું તું કેમ કીધું ભાઈ, આ કોનો ફોન હતો આને?
ખુલ્લો.
કે ફૂલનો ફોન હતો. હું કહેતું હતું તો કે દાંત કાઢવા માંડ્યું. શું કરવું? પ્રિન્સિપલનો ઓફિસ. અને આ અહીંયા લખ્યું હતું હું બોલામાં મીના યાદ છે તમને? હું કે નહીં?
મીના પોપટ
આપણી પોપટનું એની કહાની તને યાદ છે? હું
આવતો આખો શો.
સો પણ હું આવતું એક કડી કે
I don't know.
આ જો ન ખબર હોય તો તું કે ને. એનો પાઠ આવતો ભણવામાં ક્યાંક ઉડી જાય ને પાછો આવે ને એવું ક્યાંક હતું, મને નહીં ખબર. તો ક્યાંક ઓલા પાડાનું આવતું ખબર, પાડો ક્યાંક જાતો ને આવતો.
હા, એ તો જુમો પિસ્તી.
ધુમો પીસતી.
હા, ટ્રેનમાં આવીને કપાઈ જાય ક્યાં?
હા, એ ધુમો પીસતી આપને યાદ નથી. જે આઠમું ભણ્યા હોય ને ભણવામાં ધ્યાન દીધું હોય ને એ મને કમેન્ટ કરી દેજો. આપણે તો ધ્યાન દીધું નથી એટલે આપણે કઈ ખબર નથી કયો પાઠ આવતો. થોડું થોડું યાદ હોય કે આ પાઠ આવતો ને આનું આમ હતું ને એ બધું. આ નવું બનાવી નાખ્યું લાગે ઓલો પર. તો હવે એને પાણી કેમ પાવાનું?
હા,
એને આ એક વસ્તુ તમને બતાવું, કન્ટિન્યુ બન્યા રહ્યો બ્લોગ. હાલો હું બતાવી. એટલે થોડો
દાણા.
આ જો આ ઝાડવાના થળિયા બે છે, તો આની ઉપર આ ઓટો બનાવી નાખ્યો. તો હવે આ ઝાડવાને પાણી પાવાનું હોય તો શું કરવાનું એમ હું તને કહું. એને તો પાણી પાવ્યું તો મને ખબર જ છે. હવે મને જવાબ દે, એ ઝાડવાને પાણી પાવ્યું હોય તો શું કરવાનું? પાવાનું હોય તો એની આઈડિયા,
પાણી પડે ત્યારે હોય.
એને મૂળિયા એને મૂળિયા.
એની આઈડિયા. कुदू भाई आपके पास कुछ है इसका इलाज?
मेरे पास कुछ नहीं।
अरे यार क्या करेंगे अब तो फिर ये मर जाएगा, ये झाड़वा मर जाएगा।
ये भी मर जाएगा, इसके पास कुछ नहीं है।
તો હવે એનો કઈ ઈલાજ નથી ભાઈ, હવે એ પૂરું થઈ ગયું. હવે એ ઝાડવા કાઢી નાખશે, હવે બીજા નાખશે. આમે હતો એક વડલો, એ કાઢી નાખો. હવે આ વડલો આવ્યો, એને હવે કાઢી નાખશે. અને અમારી સ્કૂલમાં સીસીટીવી કેમેરા છે એટલે કાંઈ આડાવડું નહીં કરવાનું. હા, જરો અહીંયા ખૂણામાં આંગળી કરું. હા, જરો
આંગળી કરો ભાઈ.
રેડી, ત્યાં કેમેરો છે એટલે કાંઈ નહીં કરવાનું. અમે આવીએ, ઘણી વખત આવીએ, વિડીયો ખાલી બનાવીએ, રીલ બનાવીએ ને વયા જઈએ, કાંઈ નુકસાન નુકસાન કરતા નથી, એટલે અમને સાહેબ કંઈ કહેતા નથી. હવે નુકસાન કંઈક કરીએ તો સાહેબ બાબા ઉપાડી લે. તો અમારે એવું છે. તો કુદ્દુભાઈ, તમે એક બોલો તમારું વિડીયો કાલ મેં નાખ્યો તો ને આજ હું તો કુદ્દુભાઈ પાસે જાય. કુદ્દુભાઈ અમને પેલા મળ્યા નહીં. હું તો કુદ્દુભાઈ ક્યાં છે ગોતી ગોતીને ગામ આખું ઓલું કરી નાખ્યું. કા કુદ્દુભાઈ તો નહીં આવ્યા. અમારે જ્યાં એને લઈને આવવાનો હતો એ ન્યા જ હતો. સાહેબ હતા, ઓલું બધું કઈ કરવાનું છે, હમણાં પ્રોગ્રામ છે. કેટલી તારીખે છે?
21 તારીખ ગુરુવાર.
20 તારીખની રાત્રે
21 તારીખે રાત્રે છે કંઈક પ્રોગ્રામ છે. કીધું સાહેબે, કીધું કે આવી જજો, તો આપણે આવી જવું. જોયું હવે બ્લોગ બનાવવા કેનો ભજીયા, વાહ, તો આના પડેગા મેરી જાન.
ભજીયાનો પણ પ્રોગ્રામ છે. ભજીયા, હા,
ભજીયા ઓલા દર વખતે આપણે પ્રોગ્રામ હોય એમાં આવે ભજીયા ન હોય, ઓલા પૌવા હોય ખબર, ધોળા બટેટા પૌવા ધોળા આવે પૌવા ખબર,
બટેટા પૌવા. હા, એ ચોખાના પૌવા.
હા દૂધ પૌવા. એ હું ખાવા હાટું છે ને અહીંયા આપણે વારો હોય ને તો અહીંયા લઈને પાછો ઓલી બાજુ પાછો વારો લે, એવું કરતા કે ખાવાની વાળી બહુ મજા આવે. કા તમે ખાધા કીધું કઈ કઈ હે ખવાય ને, તમે એવું ન ખાવ એટલે મજા આવે.
નહીં, ભજીયામાં મૂકી જશું આપણે.
ભજીયા બીજું કઈ કીધું તું?
બીજું કઈ નતું. નાટક ને એવું બધું છે પ્રોગ્રામ, ગરબા ને.
વાહ, ગરબા તો રમને કા હે.
खेलना पड़ेगा।
હા, રમને કા હે.
नहीं नहीं
બાવા હિન્દી થઈ ગયું. રમને કા હે ગરબા, રમને કા હે હમરે કો. અહીંયા જ રમ્યા ને તે દી રમ્યા હતા ખબર આપણે. તું હતો કોણ? હા, રમવાનું છે અમારે. જો આ ગ્રાઉન્ડ છે મોટું બધું આ અહીંયા, એટલામાં ફરતી બાજુ અહીંયા રમને. કાકુ ભાઈ, તમને આવડે ને રમતા? તો રમવા માંડ્યું.
અમને.
આ બાજુ આવો ને એટલે બધા બ્લોકમાં આવી જાય એટલે કામ મારે ફેરવવું ન પડે કેમેરો. મસ્ત મજાનો. અહીંયા અમે દડબેટ રમતા અહીંયા આ પટમાં. પેલા અહીંયા રમતા, પેલા સાહેબ હારે રમતા અમે 4-4 5-5 વાગે. પેલા કા પેલા બહુ રમતા. પેલા તો હું એટલું રમતો કે ઓલે પડે સેટ ઓલે આ ઓલું જરૂર આ સપલો એને ઠેકાડીને જતો ને. હવે તો દડો વાહે વળે ખબર ન પડે, દડો વાહે વળે. હવે આ વસ્તુ નથી ભાઈ, હવે નથી
કદાચ
ખેલ ખલાસ સપૂન કે હવે પૂરો થઈ ગયો ટાઈમ આપણો વયો જ. પેલા તો એવા એવા રમતો ને બોલિંગમાં કાકડા બોલા.
હવે નથી આવડતું હાળું. હવે કોને ખબર હું ગયું. ઓલા હિસકાની તો જો હાલત કરી. એ બનાવી નાખ્યો તો AI
AI.
artificial intelligence એવું છે.
સબૂતરો તો એ પણ કાઢી નાખ્યો.
સબૂતરો તો એને કહો કે તોડીને ભૂકડો ભૂ કર્યું. એ આ નવ
બુકડો
એ ચબૂતરાને આગળ સાહેબે હજી વેલ્ડિંગ કરાવીને લાવ્યા છે. અમે જ ઉપાડીને લાવ્યા છે.
હજી તો આ ઝાડવાને ને કાઢવાનું કે આ બે ઝાડવાને.
આ એક ઝાડવું છે ને એને કાઢવાનું છે. આ હુકાઈ ગયેલું છે આવડું, આ ગુલમોરનું એ હુકાઈ ગયું, એને કાઢી નાખી. સાહેબ કહેતા હતા. આ જો વાદળી કલરનો પીડ્યો ને એ છે હું
સબૂતરો.
સબૂતરો. હું સકડો કહેવાનો હતો આગળ, એ સબૂતરો છે. ને સામેથી માણસો જોવે છે. અમે બ્લોગ બનાવીએ છીએ, બીજું કાંઈ નહીં. તો મિત્રો અમે આ અમારી સ્કૂલ છે અને મજા આવે અમારી સ્કૂલમાં. તો તમને આ એક વસ્તુ, આ છે અમારા આ સ્કૂલના અમારા બાથરૂમ, આ પાણી પીવાનું ને મધ્યાહન ભોજનનું આ જમવાનું એટલા આ એટલા કા તમે મધ્યાહન ભોજનમાં કોઈ દી જાતા? અમે તો જાતા. અમને કહે કે તમે મધ્યાહન ભોજનમાં જમવા આવ્યો ને તો તમને સોપડો ના આપીએ. તો અમે તો જતા એ બાને લાલચના બાને.
અમને તો બોલપેન પણ આપતા.
આવડાવને બોલ નહીં આપતા, અમને ખાલી સોપડો જ આપતા. અમે સોપડો જ ખાલી લેવા હાટું જમવા જતા, થોડું થોડું જમતા. ઓલું વાલાને શું કહેવાય, ઓલું એબડું એબડું આવે ને ઓલા નહીં, ઓલા ઢોકળા કે શું
સુખડી.
એટલી.
હા, ઢોકળા જ છે.
ઢોકળા, એલા ગોળ ઓલા હું તને બ્લોક બંધ કરીને કહું કે
મુઠિયા ઢોકળા.
તો એવા ઢોકળા હતા. તમે પહેલી વાર જોયા. હું કહું આ હું
પેનિક થઈ ગયો.
બેસવા દે. અરે રે ભગવાન હે પ્રભુ પ્રેમાનંદ, ये क्या हुआ, અનર્થ હો ગયા. વિડીયો ચાલુ છે ને, આવું ગજબ કામ છે અમારું કુદુભાઈ નું, નિખિલ નું. હજી તો અમારે ગેંગ ના ત્રણ ચાર જણા કેટલા, અલ્પેશ, અજુભાઈ, જયંતિ, રવિ, વિપુલ, પદો, 6 જણા.
5.
6 જણા હજી તો ગાયબ છે અમારા ગેંગના. બધા કામમાં છે ભાઈ, વ્યસ્ત માણસો છે બધા, બધા વ્યસ્ત માણસો છે. અને આપણે છે ફ્રી, એટલે આપણે છે મસ્ત માણસો, એ બધા વ્યસ્ત માણસો ને આપણે મસ્ત માણસો. આપણે કાંઈ એવું બધું કાંઈ ન હોય. રાવણા આવ્યા હતા ને અટાણા હોય ચોમાસામાં
તને મોર આવે છે.
કેરીઓ પેલા વેસાવા માંડી, પાકી. મેં જોઈ તો બે રેકડીઓમાં કેરીઓ વેસાતી હતી. હજી તો ઉનાળો, હજી તો ખાખડીયું હેઠ્યું નથી આવી, આ કેરીઓ વેસાવા માંડ્યું.
કેરીઓ આવી માર્કેટમાં.
હા.
કલયુગ હે કલયુગ.
ઘોર કલયુગ, ઘોર કલયુગ ભાઈ સાહેબ. હું કરું મારે? હું આજ ઉના ગયો હતો પણ હું કાંઈ બ્લોગ બનાવ્યો ને ઇમરજન્સી જો ઇમરજન્સીમાં આવ્યો. કોક દી કોક દી ઇમરજન્સી હોય ભૂલે. એ અમારા હોય. મારો હાથ દુખી ગયો સ્ક્રીનનો ફોન પકડ્યો છે. તો હાલો હું થોડોક પોરો ખાઈ લઉં ને પછી તમને મળું. બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. I hope કે તમને આ વિડીયો સારો લાગ્યો હશે, ગમ્યો હશે. તો કુદુભાઈ, તમારે કાંઈ કેવું છે?
જલ્દી લાઈક કરો, કમેન્ટ કરો.
અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં. લાલ કલરનું બટન છે, એને યાર તમે ગમે ઈ કરો, ફાઇટ કરો, પણ ઢીકો મારીને એને લાલમાંથી વ્હાઈટ કરો.
હો, સબસ્ક્રાઇબ કરી નાખજો, ભૂલતા નહીં. અને આપણે આવા જ મસ્ત વિડીયો સાથે મળીએ કાલે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Bye bye, see.